આપણા ભાદરવાના વધેલા પિત્તને શમન કરવા માટે ધાણા, જીરું અને યષ્ટિ મધુ ત્રણેયનો પાવડર ભેગો કરી દેવાનો. સવારે બ્રશ કરીને એક ગ્લાસ પાણીમાં ઓગાળીને પી લેવાનો. ફરીથી સાંજે ઘેર આવો એટલે તરત પી લેવાનો. બીજા નંબર ઉપર પાણીમાં માટલાનું પાણી સૌથી સારું, કારણ કે એ ગરમ પાણીને બદલે તમારા શરીરમાં પિત્તને શાંત કે બેલેન્સ રાખવામાં મદદ કરશે. અને ત્રીજા નંબર ઉપર તમે સવારે નાસ્તો કરો, બપોરે જમો, 4-5 વાગે નાસ્તો કરો ને રાત્રે જમો. બે ભોજન વચ્ચે વધારે અંતર રાખશો કે પેટને 7-8 કલાક ખાલી રાખશો તો પણ પિત્ત વિકૃત થઈને ઉપર સુધી આવીને તમને પજવી શકે છે. અને હજુ આગળ સફેદ રંગની જે વસ્તુઓ છે, ચોખા, દૂધ, આ બધી જ પિત્તનું શમન કરવામાં મદદ કરે છે. પરંતુ બાસમતી ચોખાને બદલે જે જાડા ચોખા છે કે ટુકડીવાળા, એ ચોખા ખાશો તો પેટમાં ચોંટીને ગેસ જે થાય છે એનાથી બચી શકશો. અને હજુ આગળ તમે બપોર પછી જે ચા પીવાની ટેવ છે એમાં થોડો ઘટાડો એટલીસ્ટ ભાદરવા પૂરતો કરો તો જે ચાના કારણે પિત્ત વિકૃત થાય છે એનાથી બચી શકશો. અને તમે શરીરના ટેકામાં શું કરશો? થોડું વધારે પાણી પીઓ, રાત્રે ઉજાગરા જે છે એ થોડા ઓછા કરો, 1-2 વાગ્યા સુધી જાગતા હો તો પ્રયત્ન કરીને 12 પહેલા સુવાનો ટ્રાય કરો. અને સૌથી જોરદાર વાત, પિત્ત તો થવાનું આ મહિનામાં, એનું શમન કરવા માટે તમારી પાસે એક જોરદાર રસ્તો છે વાયુ અને પિત્તનું. કારણ કે અહીંયા ભાર લાગ્યો, માથું દુખ્યું તો આ પહેલી આંગળી આમ વાળી, બાકીની સીધી છે, આ આંગળી આમ વાળી, બાકીની સીધી છે. હવે આ આમ કર્યું, આને કહેવાય અપાન વાયુ મુદ્રા. તમે આ મુદ્રા કરતા કરતા ઊભા રહી શકો, બેસી શકો, ચાલી શકો. અને જે લોકો સૂતા જ છે એ લોકો સૂતા સૂતા આ મુદ્રા કરે. આપણો આ જે પેટનો ભાગ છે જ્યાંથી ઉપર ગેસ આવે છે, ઉપર પિત્ત અને એસિડ આવે છે, એને આ લોક કરી અને આનું જોર ઘટાડી નાખે છે. આ મુદ્રા કોઈ પણ સ્થિતિમાં કરી શકાય ને, એના માટે બહાનું છે ના. રાત્રે તમે જમી લીધું, થાકી ગયા છો, પગ પહોળા કરી ખુરશી પકડીને 20-30 મિનિટ ઊભા ન રહી શકો, એના માટે કયું બહાનું છે? અને જરાક તમને તમારા શરીરની દયા આવે તો નિરાત જીવે એમાંથી ચલાય એટલું ચાલજો. ઉજાગરા એટલા માટે ન કરો કે દરેક ક્ષણે દુનિયામાં અત્યારે સૌથી વધારે લોકોનું મૃત્યુ હૃદય બંધ પડવાથી થાય છે. તમારે તમારા કુટુંબ માટે તમારા હૃદયને જીવતું રાખવું હોય તો ગમે તે થાય રાત્રે જરાક વહેલા વહેલા સુવો અને જરાક આંટા મારો. તમારું જીવન એ તમારા કુટુંબ માટે, દેશ માટે, સમાજ માટે અને દુનિયા માટે પણ જરૂરી છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.